જીતુભાઈ ધોળકિયા, ટ્રસ્ટી શ્રી ધોળકિયા સ્કૂલ. આજે બાર સાયન્સ પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું. રિઝલ્ટમાં આપણે ખ્યાલ છે કે દરેક વખતે ગુજરાત લેવલે ધોળકિયા સ્કૂલ અગ્રેસર હોય. આ વર્ષે પણ એવું રિપીટ થયું છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું એટલે કે બોર્ડ ફર્સ્ટ રાજકોટમાં ધોળકિયા સ્કૂલના છ બાળકો છે. આ રિઝલ્ટ એમનેમ નથી આવતું. હું એટલું જરૂર કહીશ કે રિઝલ્ટ લેવા માટે બાળકો ખૂબ મહેનત કરે, પણ એની પાછળ મહેનત કરવા માટે અમારી ટીમ એની પાછળ દી રાત એક કરતી હોય છે, ત્યારે આ રિઝલ્ટ આવે. ધોળકિયા સ્કૂલ પહેલા દિવસથી દરરોજ વીકલી પરીક્ષા, મંથલી પરીક્ષા અને છેલ્લે મહાકુંભની મિની મહાકુંભ, મહાકુંભની મિની મહાકુંભ વચ્ચે મેં અઢી હજાર માર્કની પરીક્ષા લીધી. એમ કહો તો ચાલશે, ટોટલ છ હજાર માર્કની પરીક્ષા. એટલે દરેક વખતે રિઝલ્ટમાં એમ કહો તો ચાલશે કે ધોળકિયા સ્કૂલ ગુજરાતમાં અગ્રેસર હોય, એના માટે અમારા પ્રિન્સિપાલ, ટીચર્સ અને વાલીઓનો આભાર માનું છું. દરેક વખતે ધોળકિયા સ્કૂલ એટલા માટે કે જ્યારે આ બધા રેકોર્ડ તૂટવા જોઈએ એ જગ્યાએ નથી તૂટતા, ત્યારે ધોળકિયા સ્કૂલ પોતાનો જ રેકોર્ડ તોડે છે.
હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. આજે ધોરણ બારમાનું પરિણામ આવ્યું. પાંચ લાખથી વધારે વિદ્યાર્થીઓએ આજે બોર્ડ પરીક્ષા આપી હતી અને એમાં છ છ વિદ્યાર્થી ધોળકિયા સ્કૂલના બોર્ડ ફર્સ્ટ આવ્યા. આ પરિણામ ખૂબ શ્રેષ્ઠ પરિણામ અમને મળ્યું. આવું પરિણામ કંઈ અમને આકસ્મિક નથી મળ્યું. દર વર્ષે આ આવું જ પરિણામ અમને મળે છે અને એ પરિણામ ધોળકિયા સ્કૂલની જે દબદબો છે એ એને હાઈટ આપી છે. પરિણામ આ પરિણામોનો રાજા એટલે ધોળકિયા સ્કૂલ. હવે આખું પરિણામ અમે મેળવી રહ્યા છીએ, પણ શાળાનું સો ટકા પરિણામ અને છ વિદ્યાર્થી બોર્ડ ફર્સ્ટ, આ એક આખા ગુજરાતમાં ડંકો લગાડે એવું પરિણામ પ્રાપ્ત.
મારું નામ પ્રિયંક રાઠોડ છે. મારે સત્તાણું પર્સન્ટેજ આવ્યા અને બોર્ડ ફર્સ્ટ છું. અત્યારે તો ખૂબ જ આનંદ છે અને આ ધોળકિયા સ્કૂલને ટીમ ટીમે જે સાથ સહકાર આપ્યો એના પરિણામે જ આ સ્ટેજે આવી શક્યો છું. હું દરરોજનું કામ દરરોજ કરતો, ચાર પાંચ કલાક વાંચતો અને ધોળકિયા સ્કૂલના શિક્ષક જેમ કે એમ કરતો જતો, એટલે અહીંયા સુધી પહોંચી શક્યો. પિતા અત્યારે દરજી કામ કરે છે અને માતા પિતાએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો. હવે મારે આગળ સીએ જર્નીમાં જોડાવું છે. ધોરણ બાર કોમર્સમાં છું.
મારું નામ રાઠોડ નિકુંજ છે. એને તો કાંઈ કહેવા જેવું પહેલેથી જ નથી અમારે, કારણ કે પહેલેથી જ ભણવામાં હોશિયાર છે અને એમાં એ છેલ્લા અગિયાર બારમાં જે ધોળકિયા સ્કૂલની જે મહેનત કરાવી તેનો ખૂબ ખૂબ આભાર છે અમારે. અને બીજું એ કહેવાનું છે કે એને ફૂલ મહેનત કરેલી છે. બાળકને છસો ને ઓગણએંસી માર્ક આવ્યા છે ટોટલ. અમે ધાર્યા હતા એથી વધારે આવ્યા છે. અમે લગભગ છસો સિત્તેરની આજુબાજુમાં ધાર્યા હતા કે ટોટલ આવશે એટલા, પણ છસો ઓગણએંસી લાવ્યા છે, એટલે તેને ખૂબ ખૂબ આભાર એનો. અને એની મહેનત એ ફૂલ હતી, દિવસ રાત એને નિશાળે સવારના સાત વાગે વયો જતો અને સાંજે આઠ નવ વાગે આવતો અને બાર વાગે લઈને કન્ટિન્યુ વાંચતો, લખતો, બધું એનું જે હોમવર્ક હતું એ બધું કરતો. બાળકને અમારા કરતાં એને ખુદને શોખ છે કે એને મારે સીએ થવાનો શોખ છે ને, એટલે સીએની અત્યારે ચાલુ છે એની એક્ઝામની બધી. ગુજરાત બોર્ડમાં ફર્સ્ટ આવ્યો છે. અમે ધાર્યા કરતાં અમને તો વધારે ખુશી છે. મારે લેડીઝ ટેલરનું કામ છે. ફિલિંગ તો એમાં એવું છે, અત્યારે મારી પાસે એવા શબ્દ નથી તે એનો ઉલ્લેખ કરી શકું કે એના આટલું સરસ પરિણામ આવ્યું છે.
કથિરિયા ધાર્મી. કોમર્સમાં હતી, twelfth commerce, ninety nine point ninety nine P R છે. રેન્ક ગુજરાત ફર્સ્ટ. મહેનત સારી કરી છે. રોજની તૈયારી રોજનું રોજ તો કરતા સરસ તૈયારી કરી હતી. એમનો સપોર્ટ સારો હતો. પપ્પા એક્સપાયર થઈ ગયા છે. B B A management.
Reenaben Bharatbhai Kathiria. લાગણી સ્કૂલ વાળા તરફથી સારી હતી એમ. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા. દીકરીને તો બીબીએ કરવાની ઘણો સપોર્ટ કરતા હતા. કોરોનામાં અફસોસ થઈ ગયા છે. અમને લાગણી હા સારી છે.